ધાનપુર ખાતે સ્નેહમિલન આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત ભવ્ય કાર્યક્રમ યોજાયો. ધાનપુર તાલુકાના નવાનગર જિલ્લા સીટ, ખલતા ગરબડી જિલ્લા પંચાયત સીટ તેમજ ગોરવા જિલ્લા પંચાયત સીટ ખાતે નૂતન વર્ષના અવસરે સંકલ્પ સાથે સ્નેહમિલન સમારંભ ઉત્સાહભેર અને ભવ્ય રીતે યોજાયો હતો. ગ્રામજનો, યુવાનો અને આગેવાનોની ઉપસ્થિતિ વચ્ચે કાર્યક્રમ આનંદમય વાતાવરણમાં સંપન્ન થયો હતો. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત અભિયાન અંતર્ગત માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વદેશી સંકલ્પ અને આત્મનિર્ભર ભારત નિર્માણના પ્રણને જીવનમાં ઉતારવાની અપીલ કરવામાં આવી હતી. સભામાં ઉલ્લેખ કરાયો કે દેશના વિકાસ માટે દરેક નાગરિકની સહભાગિતાની જરૂર છે અને સ્વદેશી ઉત્પાદનના ઉપયોગ દ્વારા સાચા અર્થમાં આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપી શકાય છે. ઉપસ્થિત સ્વજનોએ પરસ્પર શુભેચ્છા વહેંચી અને નૂતન વર્ષના સંકલ્પ સાથે એકતા અને સમર્પણનો સંદેશ આપ્યો. કાર્યક્રમનું અધ્યક્ષસ્થાન ગુજરાત સરકારના પૂર્વ મંત્રી તથા 134 દેવગઢ બારિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબે શોભાવ્યું હતું. આ પ્રસંગે ધાનપુર તાલુકા પ્રમુખ શ્રી અભયસિંહ મોહનિયા, ભાજપ યુવા પ્રમુખ શ્રી રાકેશભાઈ ખાબડ, જિલ્લા તથા તાલુકા પંચાયતના સભ્યો, સરપંચ શ્રી, બૂથ પ્રમુખ, મંત્રી શ્રી, બીએલએ 2 તથા ભાજપના વિવિધ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કાર્યકરોમાં ઉત્સાહ અને ઉમંગ ઝળકાયો હતો. સંગઠનના એકતાના અને સમર્પણનો અહેસાસ કરાવતા આ સ્નેહ મિલન દ્વારા ભાજપના મજબૂત સંગઠનનો સંકલ્પ વધુ મજબૂત બન્યો હતો. અંતે ઉપસ્થિત સ્વજનોએ સ્નેહ, સહયોગ અને સત્કાર બદલ હાર્દિક આભાર વ્યક્ત કર્યો હતો. રિપોર્ટર નરેન્દ્ર ચૌહાણ, ધાનપુર, દાહોદ.